દાજીની વાડી આપનું હાર્દિક સ્વાગત કરે છે પ્રાકૃતિક ખેતી માટે. ઘણા દિવસથી એકચ્યુઅલી અપડેટ નહીં થતું હતું અમારી સ્કૂલ પિકનિકના કારણે. આ બધા વાડીનો ભાગ છે જે અમે ઓર્ગેનિક ફાર્મિંગ કરીએ છીએ. અમારે ઓર્ગેનિક કેરી તો ઘણા વર્ષોથી વેચીએ છીએ અને સિઝનલ જે વેજીટેબલ્સ હોય તે પણ અમે વેચીએ છીએ. આ વખતે અમે મરચાં, કેપ્સિકમ, ફુલેવર, વેંગણ પ્લાન્ટ કર્યા છે. એનું અપડેટ અપ્રોક્સ 15 એક દિવસ થઈ ગયા છે. ઓર્ગેનિક કેરી માટે તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. દૂધ અને ગોળનો છંટકાવ પ્રાકૃતિક ખેતી માટે.